નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી નવી ચેનલ Dr Krunal Dabhi ઉપર. આ ચેનલ પર આપણે એક્સક્લુઝિવલી ગુજરાતી ભાષામાં મેડિકલ સબ્જેક્ટ શીખીશું. મારી એક ઓલરેડી ચેનલ છે મેડિક ટોક્સ, જેની પર હું ઇંગ્લિશ અને હિન્દી ભાષામાં મેડિકલ લેક્ચર્સના વિડીયોઝ અપલોડ કરતો રહું છું. મને આશા છે કે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે. ગુજરાતી ભાષામાં ચેનલ બનાવવાનો એક હેતુ એ છે કે ગુજરાતના જે મેડિકલના વિદ્યાર્થીઓ છે, જે આયુર્વેદિકના, હોમિયોપેથીના વિદ્યાર્થીઓ છે, એમને ગુજરાતી ભાષામાં હું મેડિકલ સબ્જેક્ટ સમજાવી શકું. ખાસ કરીને ફર્સ્ટ યર, પ્રથમ વર્ષના જે વિદ્યાર્થીઓ છે, જે ગુજરાતી માધ્યમથી અહીંયા મેડિકલમાં આવ્યા છે, એ લોકોને ઇંગ્લિશ ભાષામાં મેડિકલ સબ્જેક્ટ સમજવામાં બહુ તકલીફ થતી હોય છે. તો આ તકલીફ ના રહે, ઓછામાં ઓછી રહે અને મેડિકલ સબ્જેક્ટ્સ ગુજરાતીમાં સમજી શકાય તો આવા વિદ્યાર્થીઓને ખૂબ મદદરૂપ થઈ શકે એ આશાથી હું આ નવી ચેનલ ચાલુ કરી રહ્યો છું. નવી ચેનલ ચાલુ કરું છું એટલે તમારા સપોર્ટની ખૂબ જરૂર રહેશે. તો આ જે વિડીયોઝ હું બનાવું છું એ ખૂબમાં ખૂબ શેર કરો, બધે જ શેર કરો અને આ જે મારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો.